સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીએ મહિલા રેસિડેન્ટ ડોક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો મચાવ્યો હતો. આ ઘટના અંગે ડોક્ટરોની સુરક્ષા સામે સવાલો ઉઠી રહ્યા છે. કલકત્તામાં બનેલી ઘટનાની શાહી હજી સુધી સુકાઈ નથી, તેવામાં નવી સિવિલ હોસ્પિટલમાં સતત બીજા દિવસે દર્દીએ મહિલા રેસિડેન્ટ તબીબને વાળ પકડીને મારતા હોબાળો થયો હતો. ભારે હંગામામાં હોસ્પિટલના ડોક્ટર સહિત સ્ટાફે દર્દીને મેથી પાક આપ્યા બાદ ખટોદરા પોલીસને સોંપ્યો હતો. મળેલી માહિતી મુજબ લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં રહેતા ઝાકીર મિર્ઝા પરિવાર સાથે રહે છે. તે મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેના સંતાન પૈકી ચોવીસ વર્ષીય સાબિરને છેલ્લા સાતેક વર્ષથી માનસિક બીમારી છે, જેથી તેની દવા પણ ચાલે છે. બુધવારે સાંજે તે ઘરમાં પરિવાર સાથે મારામારી કરી હતી, જેથી લિંબાયત પોલીસે તેને પોલીસ મથકે લઈ ગઈ હતી. ત્યારબાદ લિંબાયત પોલીસ મથકથી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં તેની ઇમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તે બેડ પર સૂતો હતો, ત્યારે તેના બાજુમાં બેડ પર સૂતેલા દર્દીને મહિલા રેસિડેન્ટ ડોક્ટર સારવાર આપી રહી હતી. તે સમયે અચાનક સાબિરે ડોક્ટરના વાળ ખેંચી તેને મારવા લાગ્યો હતો, જેથી થોડા સમય માટે હોસ્પિટલમાં ડોક્ટરમાં ભયનો માહોલ સાથે અફરાતફરી સર્જાઈ હતી. જોકે ઘટનાને પગલે હોસ્પિટલના ડોક્ટર અને અન્ય સ્ટાફે ભેગા મળીને દર્દીના હાથમાંથી મહિલા ડોક્ટરને બચાવી તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો અને ફરજ પરના મેડિકલ ઓફિસરને ઘટનાની જાણ કરવામાં આવી હતી, જેથી મેડિકલ ઓફિસરે ખટોદરા પોલીસનો સંપર્ક કરી દર્દીને પોલીસના હવાલે કર્યો હતો. ઘટનાને પગલે હોસ્પિટલના અન્ય ડોક્ટરો પણ તાત્કાલિક ઇમરજન્સી વિભાગમાં દોડી આવ્યા હતા અને સિક્યુરિટી ગાર્ડ તેમજ હોસ્પિટલની સુરક્ષા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
સિવિલમાં કઈ ટ્રોમા સેન્ટરમાં કઈ પ્રકારની ઘટનાને કઈ રીતની ઘટના બની છે?
આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું. એને માથામાં ઈજા હતી. એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી. એને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટ એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો અને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે.
સાહેબ, ભવિષ્યમાં આવી ઘટના ના બને તેના માટે શું તકેદારી?
અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે, તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે. તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલ્ટીમાં રાઉન્ડ the clock બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે, મેં અને સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ સાથે રહીને.